નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. આજ દિવ્ય જ્યોત વિદ્યાલય માતરિયા વેજમા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાઈ ગયો. સૌપ્રથમ મુખ્ય મહેમાનોને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મુખ્ય મહેમાનોને પુસ્તક અને બુકે આપી સન્માન કરવામાં આવ્યું, જેના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય સુશ્રી નિમિષાબેન સુથાર સાહેબ ઉપસ્થિત રહેલ. તેમની સાથે તાલુકા પંચાયતના સદસ્ય શ્રી વિજયભાઈ નાયક, બીઆરસી શ્રી જીતેન્દ્રભાઈ તથા ગ્રામ પંચાયતના પ્રભારી તલાટી શ્રી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ગામના નગરજનો, વડીલો, વાલીગણ, ગામના આગેવાનો, યુવાનો તથા શાળા સંચાલક મંડળના પ્રમુખ શ્રી અર્જુનસિંહ બારિયા, મંત્રી શ્રી અસુમતીબેન વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રવેશ આપી પ્રોત્સાહિત કરે. ગત સાલ શાળામાં એસએસસી અને એચએસસીમાં પ્રથમ અને દ્વિતીય તથા તૃતીય નંબર મેળવી પાસ થયેલ અને વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધામાં તાલુકા જિલ્લામાં પ્રથમ નંબર મેળવનારને મુખ્ય મહેમાન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય શ્રી સુશ્રી નિમિષાબેન સુથાર સાહેબ અને મહાનુભાવોના વરદ હસ્તે પ્રોત્સાહક ઇનામ આપી બાળકોને પ્રોત્સાહિત કરે. મુખ્ય મહેમાન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મોરવા હડફના ધારાસભ્ય સુશ્રી નિમિષાબેન સુથાર સાહેબે પોતાના વક્તવ્યમાં ગુજરાત સરકાર દ્વારા ચાલતી વિવિધ શૈક્ષણિક યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપી બાળકોને અને વાલીને લાભ લેવા જણાવ્યું. અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને એન્કરિંગ શાળાના બાળકોએ કરેલ. અંતે આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષણ સહાયક સુશ્રી દીપિકાબેન પાટીલે કરી સૌનો આભાર વ્યક્ત કર્યો. અલ્પેશ બારીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.